નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત યુટ્યુબ ચેનલમાં. આજે આપણે તારીખ 7/4/2024ના ઊંઝા બજારના તાજા અને 100% સાચા ભાવ જોઈએ એમ છીએ. તે પહેલાં વિડીયોને લાઇક કરી નાખો. તો ચાલો આપણે હવે શરૂ કરીએ. તો ઊંઝા તારીખ 7/4/2024, પાક નીચો ભાવ અને ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે જીરું 3550થી 6501, રાયડો 905થી 1005, વરિયાળી 900થી 7250. ને આગળ છે હવે સુવા, નીચો ભાવ 1013થી 1305, અજમો નીચો ભાવ 2111થી ઊંચો ભાવ 3500. ને પછી છે ધાણા છેલ્લે, જેમાં નીચો ભાવ છે 1570 અને ઊંચો ભાવ છે પણ 1570. જો તમે વિડીયોમાં નવા આવ્યા હો તો કૃપયા ચેનલને સબસ્ક્રાઈબ કરો દરરોજના સાચા અને તાજા બજાર ભાવ જોવા માટે. તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.